તો હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. ગણેશ વિસર્જનમાં કૃત્રિમ તળાવ બનાવવા છપ્પન લાખથી વધુનો ખર્ચ કરાયો છે, જેમાં કરોડો રૂપિયાના ખર્ચે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. તો સુરતના કોટ વિસ્તારથી લઈને સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરાઈ છે અને આ સાથે જ કૃત્રિમ તળાવ પણ બનાવવામાં આવ્યા છે. તો છેલ્લા ત્રણ વર્ષમાં કૃત્રિમ તળાવ બનાવવા માટે જે ખર્ચ છે તેમાં સતત વધારો જોવા મળ્યો છે. ગણેશ વિસર્જનમાં કૃત્રિમ તળાવ બનાવવા છપ્પન લાખથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે સુરતથી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, જે પ્રમાણે વાત કરીએ કે ગણેશ વિસર્જનની જે પ્રમાણે લોકોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો, આ વખતે કૃત્રિમ તળાવ બનાવવા માટે છપ્પનનો ખર્ચો કરવામાં આવ્યો છે, શું વધુ અપડેટ?
બિલકુલ, જે રીતના આવતીકાલે ગણેશ વિસર્જન છે અને તેને લઈને Surat મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવો તૈયાર કરી દેવામાં આવ્યા છે અને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે નાનપુરા ખાતે આ એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. કુલ શહેરની અંદર એકવીસ જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. ગણેશ વિસર્જનના કૃત્રિમ તળાવમાં રૂપિયા છપ્પન પોઈન્ટ સાડત્રીસ લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપના સુરતમાં થતું હોય છે અને તેને લઈને Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા અત્યારે અલગ અલગ ઝોન વાઇઝ જે તળાવ બનાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી છે. ચોક્કસપણે કહી શકાય કે જે લાખો રૂપિયાનો ખર્ચો તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ આવતીકાલે જે અહીં વ્યવસ્થા જે છે તે જોવાનું રહેશે. પરંતુ કૃત્રિમ તળાવની બહાર પણ તમામ મહાનગરપાલિકાની જે ટીમ તૈનાત કરવામાં આવી છે, Surat પોલીસના માણસો તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ પાંચ ફૂટ જેટલી મૂર્તિઓ જે છે તે આની અંદર જે છે વિસર્જન કરવામાં આવશે. અહીં ફૂલપટ્ટી પણ મૂકવામાં આવી છે, જેની અંદર લખવામાં આવ્યું છે કે પાંચ ફૂટ જેટલું વિસર્જન કરવામાં આવશે. જે રીતના કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે તેને લઈને અલગ અલગ ઝોનમાં, ઉધના ઝોન હોય કે પછી Varachha A zone, Varachha B zone સહિતના અલગ અલગ અઠવા ઝોન છે, સહિતના અલગ અલગ ઝોનની અંદર એકવીસ જેટલા કૃત્રિમ તળાવ બનાવી દેવામાં આવ્યા છે અને અત્યારે તમામ પ્રકારે તૈયારીનો આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આપણે બહારના દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને અત્યારે આવતીકાલે અહીં જે માહોલ જે છે તે અલગ જોવા મળશે અને તમામ વિસર્જન નાની મૂર્તિઓ જે છે તે વિસર્જન માટે અહીં લઈને આવશે અને જે પાંચ ફૂટ જેટલી મૂર્તિઓ જે છે તે અહીં વિસર્જન કરવામાં આવશે. જી
સાહિસ, છપ્પન લાખનો ખર્ચ આ વખતે કરવામાં આવ્યો છે, દર વખતે આ ખર્ચ વધી રહ્યો છે, તે પ્રમાણે વાત કરીએ કે લોકો માટે કેવી વ્યવસ્થા છે, કોઈ પણ ઘટના ન બને તેના માટે તંત્ર કેટલું સજ્જ જોવા મળી રહ્યું છે?
બિલકુલ, જે રીતના સૈયદપુરાના પથ્થરમારાની ઘટના બાદ Surat શહેર પોલીસ તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. આરએફની ટીમ બોલાવવામાં આવી રહી છે, એટલે કે રેપિડ એક્શન ફોર્સની ટીમ Surat ખાતે બોલાવવામાં આવી છે અને કૃત્રિમ તળાવની બહાર Surat મહાનગરપાલિકાની ટીમ તૈનાત રહેશે અને સાથે સાથે Surat પોલીસના જવાનો પણ તૈનાત રહેશે. કોઈને અગવડતા ન પડે તેની ખાસ તકેદારી રાખવામાં આવશે અને બીજી તરફ જે રીતના કોઈ બનાવ ન બને તેની ખાસ તકેદારી Surat પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. નાનપુરા, ભાગડ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ગત રોજ પણ રિહર્સલ યોજવામાં આવ્યું હતું. કૃત્રિમ તળાવની વાત કરવામાં આવે, લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય તો લાખો રૂપિયાના ખર્ચા બાદ પણ લોકોની વ્યવસ્થા વ્યવસ્થિત મળી રહે તે માટેની તમામ તૈયારીઓ Surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એકવીસ જેટલા કૃત્રિમ તળાવ બનાવી દેવામાં આવ્યા છે અને આવતીકાલે જે રીતના સવારથી જ ગણેશ ભક્તોની અહીં લાઈનો જોવા મળશે, એક પછી એક જે મૂર્તિઓનું વિસર્જન થશે તેને લઈને તમામ તંત્ર હવે સજ્જ જોવા મળી રહ્યું છે. જી.
જી સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો.